તારીખ 9/8/2024ના રોજ કૃષ્ણપાલ દિનેશકુમાર મગનલાલ રાજપુરોહિત, રહેવાસી બાકરોલ, લાંભેલ રોડ નાઓએ એસઓજી રૂબરૂ પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે આરોપી જયમીન ઉર્ફે પપ્પુ રબારી, રહેવાસી પામોલ, તાલુકો બોરસદ, મિહિર દેસાઈ, રહેવાસી અમદાવાદ, રિયાઝ અમદાવાદી, રહેવાસી આણંદ, ધવલ ભુવાજી, રહેવાસી અમદાવાદ, અજ્જુ ભરવાડ, રહેવાસી વિદ્યાનગર, કરણ માછી, રહેવાસી વિદ્યાનગર, વિશાલ ભરવાડ, રહેવાસી વિદ્યાનગર, રિયાઝ અમદાવાદી તથા તેની સાથે ફોર્ચ્યુનર ચલાવનાર વ્યક્તિ તથા જયમીન ઉર્ફે પપ્પુ રબારી સાથે ઇનોવા ગાડી ચલાવી આવેલા માણસ, એ બધાએ ભેગા થઈ અને પૈસાની લેતી દેતી બાબતે તારીખ 4/8/2024ના રાત્રિના કલાક 23:45થી લઈ 5/8/2024ના સવારના કલાક 5 વાગ્યા સુધી અલગ અલગ સફેદ કલરની ઇનોવા, કાળા કલરની મર્સિડીઝ, બ્લેક કલરની ફોર્ચ્યુનર, સફેદ કલરની i20, આ ચાર અલગ અલગ ગાડીઓમાં આવી તમામ આરોપીઓએ ફરિયાદી કૃષ્ણપાલ તથા તેના મિત્ર સમીર પટેલને બેસાડી અલગ અલગ જગ્યાઓ વિદ્યાનગર એલિકોન ચોકડી, કરમસદ ગામ, આણંદ વિદ્યાનગર રોડ ઉપર આવેલ હોટલ એચના પાર્કિંગમાં તથા સામરખા ચોકડી નજીક અલગ અલગ જગ્યાઓ લઈ જઈ તેમને ગળદાપાટુનો બેલ્ટથી તથા લાકડીથી માર મારી અને અમેરિકામાંથી તેઓએ $50,000 તથા $90,000 એમ અલગ અલગ એમાઉન્ટ ત્યાં મેળવેલી હતી. એ આ કામના આરોપીઓને ફરિયાદી આપેલ નહીં હોવાનું જણાવી વેપારના ધંધા બાબતે તેઓ સાથે માર મારી અને ઈજા પહોંચાડી અને તેમને મારી નાખવાની ધમકી આપેલ હોવાની ફરિયાદ આપતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનામાં અમદાવાદ તથા બોરસદ, વિદ્યાનગરના અલગ અલગ આરોપીઓ સંડોવાયેલા હોય અને આંગળીયાની અને અમેરિકા અને ઇન્ડિયાના જે આંગળીયા પેઢી સાથે સંકળાયેલી મેટર હોય, જેથી આ ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે આ ગુનાની તપાસ એસઓજીના પીએસઆઈ જીબી વાઘેલા સાહેબને સોંપેલી. આ ગુનાની તપાસ દરમિયાન આ ગુનાના મુખ્ય આરોપી જયમીન ઉર્ફે પપ્પુ કનુભાઈ રબારી, રહેવાસી પામોલ, તાલુકો બોરસદ તથા વિશાલ ભૂપેન્દ્રભાઈ ઉર્ફે ભોપાભાઈ ભરવાડ, રહેવાસી કરમસદ રોડ, વલ્લભ વિદ્યાનગરને અટક કરવામાં આવેલા છે અને તેઓ પાસેથી ઇનોવા ગાડી, એક વાંસની લાકડી, ગુનાના કામે વાપરેલ બેલ્ટ અને મોબાઈલ 3 મેળવવામાં આવેલા છે, રિકવર કરવામાં આવેલા છે. તેમજ આ ગુનામાં સંડોવાયેલ અન્ય તમામ આરોપીઓ વિરુદ્ધ પૂરતા પુરાવા મેળવી અને તેઓને પણ અટક કરવાની તપાસ તજવીજ હાથ ધરેલ છે.
સાહેબ, અત્યાર સુધી કેટલા આરોપી પકડ્યા?
હાલ સુધી ગુનામાં સંડોવાયેલા મુખ્ય જે બે આરોપી છે એ બે આરોપીને એરેસ્ટ કરવામાં આવેલા છે.
સાહેબ, આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ શું છે?
સાહેબ, આમાં જે રકમ હતી એ રકમ ક્યાં જે હતી પૈસા, એ પૈસા શેના હતા, શેના પૈસાની લેતી દેતી હતી આ?
આ બાબતે જયમીર ઉર્ફે પપ્પુ રબારી આ કામના ફરિયાદીને જાણ કરેલી કે અમેરિકામાંથી એમના મિત્ર મારફતે જે પણ પૈસા આવે $50,000 લેવાના ત્યાંથી, અને અહીં ઇન્ડિયામાં જે આંગળીયા પેઢીમાંથી હોય ત્યાંથી પૈસા લઈ અને આ જયમીન ઉર્ફે પપ્પુને પહોંચાડવાના હતા. પરંતુ આ અગાઉ ફરિયાદીના વ્યક્તિ જે અમેરિકામાં છે એને $50,000 મેળવી લીધેલા હોવાની હકીકત મોબાઈલ પર આવેલી છે, પરંતુ એ પૈસા અહીં જયમીનને આપવાના હોય એ જયમીનને પૈસા આપેલા નહીં. એટલે જયમીન આ પૈસા લેવા માટે કૃષ્ણપાલ જે આ ફરિયાદી છે એની પાસે અહીં આગળ આવેલો અને બોલાચાલી થયેલી હતી. અને કૃષ્ણપાલે જણાવેલું હતું કે જે એમાઉન્ટ મને મળવાની હતી એ મને મળી નથી, સમીરે મને આપેલી નથી, જે સાક્ષી છે એને આપેલી નથી, એ આપશે એટલે હું પૈસા આપી દઈશ. એ બાબતે એમને રકઝક થઈ અને પછી આ બનાવને અંજામ આપેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ.
સાહેબ, આ ગુના પાછળ.